નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 23/01/2025, વાર ગુરુવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1310થી ઊંચો ભાવ 1521 રૂપિયા, ઘઉં 601થી 643, ઘઉં ટુકડા 604થી 680. તુવેરની વાત કરીએ તો 1375થી 1732 રૂપિયા, ચણા 1000થી 1211, અડદ 1250થી 1560, મગ 1200થી 1847, ચણા સફેદ 1200થી 2200 રૂપિયા, વાલદેશી 1050થી 1200 રૂપિયા, સિંગદાણા 1336થી 1336, મગફળી જાડી 910થી 1152, મગફળી ઝીણી 929થી 1210, એરંડા 1100થી 1265, તલી 1700થી 2351, સોયાબીન 785થી 825, તલકાળા 3180થી 4790, લસણ 1000થી 2500 રૂપિયા, ધાણા 1110થી 1549. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4060થી ઊંચો ભાવ 4325 રૂપિયા, રાઈ 1170થી 1307, મેથી 960થી 1190, વટાણા 1200થી 2375, રાયડો 1050થી 1130. ડુંગળીની વાત કરીએ તો 140 રૂપિયાથી 430 રૂપિયા, કલોંજી 3725થી 3725. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1300થી ઊંચો ભાવ 1511 રૂપિયા, મગફળી ઝીણી 800થી 1091, મગફળી જાડી 800થી 1101. તુવેરની વાત કરીએ તો 1200થી 1671 રૂપિયા, ચણા 1050થી 1201, ધાણા 1350થી 1500 રૂપિયા, ઘઉં ટુકડા 571થી 608, ઘઉં 530થી 650, બાજરો 400થી 476, અડદ 1200થી 1571, રાયડો 1000થી 1051, મેથી 900થી 1031, સોયાબીન 700થી 821, મગ 1200થી 1600 રૂપિયા. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3850થી ઊંચો ભાવ 4231 રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.